લોકસભાની ચૂંટણીનો માહોલ જામી ગયો છે. નેતાઓ પોતાના મત વિસ્તારોમાં પ્રચાર કરવા માટે લાગી ગયા છે. ત્યારે આજે વાત Rajkot જિલ્લાના એક એવા ગામની કે જ્યાં નેતાઓને પ્રચાર માટે નથી અપાતો પ્રવેશ. કયું છે આ ગામ અને શું છે તેની પાછળનું કારણ, આવો જોઈએ.
આમ તો ચૂંટણી આવે એટલે તમામ પક્ષો છે તે ગામડાઓથી માંડીને તમામ સ્થળો ઉપર પ્રચાર કરવા જતા હોય છે, પરંતુ આજે એક એવું ગામ કે જ્યાં એક પણ રાજકીય પક્ષને પ્રચાર માટે મનાઈ છે. એટલું જ નહીં, પરંતુ આ ગામની અંદર જો મતદાન એ પણ ફરજિયાત છે, જો મતદાન નથી કરતા તો તેને દંડ પણ કરવામાં આવે છે. આપણી સાથે ગામના સરપંચ છે, પહેલા તેઓની સાથે જ સીધા વાત કરશું. હરદેવસિંહ, જે રીતના વાત આવે છે મતદાન અને પ્રચારની, શું આખું આ કારણ છે, આ કરવા પાછળનું શું કારણ અને મતદાન પણ ફરજિયાત છે તે શું છે?
મારું નામ હરદેવસિંહ જાડેજા છે. આ રાજસમઢીયાળા ગામ છે, Rajkot જિલ્લો અને Rajkot તાલુકામાં આવેલું છે. Rajkotથી બાવીસ કિલોમીટર દૂર આવેલું છે. ખાસ કરીને જ્યારે જ્યારે ચૂંટણીઓ આવતી હોય છે ત્યારે દરેક રાજકીય પક્ષો પોતાના એજન્ડાનો પ્રચાર કરવા માટે શહેરની શેરીઓ શેરીઓ ગામડે ગામડે ફરતા હોય છે. પણ એનો હેતુ, એનો આખો આખો મોટિવ એને જીતવા માટેનો હોય છે. જીતવા માટે પછી સામ દામ દંડ ભેદ દરેક વસ્તુ અપનાવતા હોય છે. ખાસ કરીને અમે આજ આ અમારો નિયમ આજકાલનો નથી, અમે છેલ્લા પચાસ વર્ષથી અમારા નિયમ છે કોઈ રાજકીય પક્ષને આ ગામમાં ચૂંટણી પ્રચાર માટે આવવા ન દેવો. એનો અર્થ એ નથી કોઈ એક રાજકીય પક્ષની ફેવર કરવી કે એકને વિરોધમાં જવું. દૂષણને દૂર કરી આમ આપણે દરેકને મત, ગામના લોકો એટલા બધા અવેર છે કે કયા કેન્ડિડેટને શું લાયકાત છે, શું કામ મત દેવો, કયા પક્ષને એની એજન્ડા શું છે, એનો એજન્ડા સોસાયટીને શું ફાયદો કરે એમ છે, આ બધું સમજી વિચારી અને મતદાન કરે છે. અને દરેકને મતદાન ફરજિયાત કરવાનું છે. બીજા ગામમાં મતદાન પડ્યું રહ્યું હોય તો તમે બોગસ વોટિંગ કરો ને, મતદાન ન કરો એમ એકાવન રૂપિયા દંડ છે. એ પણ આ બધું અમારા નિયમો પચાસ વર્ષથી છે. અને બીજું, જો આ કરવાથી ફાયદો શું થયો? આ કરવાથી ફાયદો એ થયો કે છેલ્લા પચાસ વર્ષથી આ ગામમાં પોલીસ આવી નથી, પચાસ વર્ષથી આ ગામમાં ઝઘડો થયો નથી, એટલે એનું પરિણામ આવ્યું છે.
કે નહીં?
નહીં, કોઈ ડોકાઈ જ નહીં, આવવાનું જ નહીં કોઈને. લ્યો.
શું કયો દાદા, તમારું શું કેવું છે ખાસ?
બસ શાંતિ હો, ગામમાં સંપૂર્ણ બધાને શાંતિ. ગામમાં આજ ઘણા વર્ષો થયા કોઈ કેસ કબાડા, કોઈ પોલીસ વાળો, કોઈ મારામારી, કોઈ કજિયો, બધી રીતે શાંતિ છે. લ્યો.
તો જે રીતના વાત કરીએ તમામ રીતે શાંતિ. દાદા શું કયો છો, કેવું છે આમ ગામમાં, શું કયો છો ગામમાં કેવી આમ શાંતિ અને કેવી રીતના શું કયો છો?
ગામની અંદર એકદમ શાંતિમય વાતાવરણ અને આપણે જોઈએ છીએ કે ઘણી જગ્યા ચૂંટણી વખતે ઘણા ગામમાં ગામની શાંતિ ડહોળાતી હોય, પણ આ ગામની અંદર એવું નથી. આ ગામની અંદર જે ગામનો પહેલેથી નિયમ છે કે કોઈ પણ પાર્ટીને પ્રચાર કરવા ઉપર આ ગામનો પોતાનો નિયમ છે, એટલે ગામને ગામની અંદર કોઈ પણ પાર્ટીને પ્રચાર કરવા આવવાની મનાય છે, જે ગામ ગામ માટે જ ખૂબ સરસ નિયમ છે.
તો જે રીતના વાત કરીએ, ગામ માટે એક નિયમ છે, લોકો પણ આવકારી રહ્યા છે, કારણ કે લોકોને પણ ઈચ્છા છે કે જે રીતના ગામમાં શાંતિ જળવાઈ રહે અને સ્વાભાવિક છે, તમામ લોકો એ જ ઈચ્છતા હોય છે. દાદા, શું કયો છો? ચૂંટણીમાં પ્રચાર માટે મનાય છે, પરંતુ મતદાન તો પૂરેપૂરું.
મતદાન છે એ ફરજિયાત અમે કરી જ છીએ બધા ગામમાં કહું, અને બધા કોઈ આ જ્ઞાતિનો કંઈ કોમવા દેવું કે અમારા ગામમાં કાંઈ છે ને, બધું એક કુટુંબ જ છે, એવી રીતે અમે રહી છીએ બધા.
તો જે રીતના આ ગામની એકતા જોઈ શકાય છે, કારણ કે તમામ લોકો સાંજ પડે ને એકત્ર થાય છે. જો કોઈને પ્રશ્ન હોય છે તો તો એના માટે પણ એક નિયમ છે કે પહેલા તેઓએ ગ્રામ પંચાયતની કમિટીમાં રજૂઆત કરવાની હોય છે ને ત્યારબાદ જો એવું લાગે, પરંતુ ક્યારે પણ એવું હજી સુધી બન્યું જ નથી કે ક્યાંય પોલીસ સ્ટેશનનો દરવાજો ખખડાવવો પડે. દાદા, શું કયો છો, કેવું આ ગામમાં કેવી મજા આવે છે?
ગામમાં રહેવાની મજા આવે છે. કાંઈ અમારે કાંઈ વિખવાદ કાંઈ હોય નહીં આ ગામમાં.
સિટી વાળાને શું સલાહ દેશો? આમ સિટીમાં કઈ
સિટી વાળા કરતા સારું અમારા ગામડામાં સિટી.
સિટી કરતા ગામડા મજા છે.
હા.
વાત કરીએ, શહેર કરતા ગામડાઓમાં આનંદ લઈ રહ્યા છે. મતદાન માટે જાઓ છો તમે?
જાઉં છું ને?
કોઈ પ્રચાર માટે આવે કે નહીં અહીંયા?
કોઈ આવતું નથી. નહીં,
શું કયો દાદા, તમારું શું કેવું, પ્રચાર માટે આવે છે કે નહીં?
કોઈ આવે જ નહીં.
નહીં મતદાન કરવા
જવાનું ફરજિયાત જવાનું.
એકતાના જ કારણે આખું આ ગામ સદ્ધર છે. આ ગામમાં એક પણ એવી સુવિધા નથી કે જેને ગામની જરૂરિયાત છે, પરંતુ આ ગામમાં ઇન્ટરનેશનલ ક્રિકેટ જે સિઝન ક્રિકેટ રમાય છે તે પ્રકારનું ગ્રાઉન્ડ પણ આ ગામની અંદર જોવા મળે છે. પરંતુ હાલ ચૂંટણી છે એટલે કહી શકાય કે આ ગામનું સૌથી મહત્વની વસ્તુ છે કે એક પણ રાજકીય પક્ષે જે કહી શકાય પ્રચાર માટે આવવા માટે પ્રતિબંધ છે, એ ગામમાં આવવું નહીં અને ખાસ ગામની જે એકતા છે તે જળવાઈ રહે તે માટે આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, રાજસમઢિયાળા.